મોઇઝ્ઝુ જ્યારથી ચૂંટણી જીત્યા છે ત્યારથી ભારત સાથેના સંબંધો ખાટા થયા છે. બંને દેશના આવા સંબંધો વચ્ચે માલદીવ સરકારે એક મોટું પગલું ભર્યું છે. તેણે પોતાના વિશેષ આર્થિક ક્ષેત્રમાં પેટ્રોલિંગ માટે ડ્રોન ખરીદવા માટે તુર્કી સાથે કરાર કર્યો છે. અત્યાર સુધી માલદીવ અને ભારત હિન્દ મહાસાગરમાં ક્ષેત્રોમાં સંયુક્ત રીતે પેટ્રોલિંગ કરતા હતા. માલદીવના સ્થાનિક મીડિયા report અનુસાર માલાએ તુર્કીની કંપની સાથે મિલિટરી ડ્રોન્સ ખરીદવા માટે એમઓયુ પર હસ્તાક્ષર કર્યા છે. તેના દ્વારા માલદીવ પોતાના સમુદ્ર વિસ્તારમાં દેખરેખ રાખશે. આ માટે માલદીવ નેશનલ ડિફેન્સ ફોર્સને સાડત્રીસ મિલિયન ડોલર્સની રકમનું બજેટ પણ ફાળવી આપવામાં આવ્યું છે. જ્યારે આ ડીલ થઈ ત્યારે બે દિવસ પહેલા માલદીવે ભારતને પોતાના સૈનિકો પંદર માર્ચ સુધીમાં પાછા બોલાવવાનું અલ્ટિમેટમ આપ્યું હતું. તો માલદીવના રાષ્ટ્રપતિ મોહમ્મદ મોઇઝ્ઝુએ ચીનના નિકટના મિત્ર ગણ્યા છે. તો ચૂંટણી દરમિયાન તેમણે ભારત વિરોધી અભિયાન ચલાવ્યું હતું અને આ વચન આપ્યું હતું કે જો તેમની સરકાર બનશે તો ભારતના સૈનિકોને માલદીવ છોડવું પડશે અને જીત્યા બાદ મોઇઝ્ઝુએ પંદર માર્ચ સુધીનો સમય આપ્યો છે.